અમેરિકામાં હવાઈ કાહુલુઈ એરપોર્ટ પર અમેરિકન એરલાઇન્સની ફ્લાઇટનું હાર્ડ લેન્ડિંગ કરાવવામાં આવ્યું. આ દરમિયાન એક મુસાફર અને પાંચ ફ્લાઇટ એટેન્ડન્ટ સહિત કુલ છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી અનુસાર, American Airlines flight number two seven વનમાં લોસ એન્જલસથી માઉઈ સુધીની ઉડાન વખતે સેવા સાથે ઓજીજી પર લેન્ડ કરતી વખતે આ સમસ્યા સર્જાઈ હતી. અમેરિકન એરલાઇન્સે એક નિવેદનમાં જણાવ્યું હતું કે લેન્ડિંગ દરમિયાન ઘાયલ થયેલા તમામ છ લોકોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. કંપનીના જણાવ્યા અનુસાર, પ્લેનમાં એકસો ને સડસઠ મુસાફરો સિવાય સાત ક્રૂ મેમ્બર સવાર હતા. કંપનીએ વધુમાં જણાવ્યું હતું કે હાર્ડ લેન્ડિંગને પગલે મેન્ટેનન્સ ટીમ દ્વારા વિમાનને નિરીક્ષણ માટે સેવામાંથી દૂર કરવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.